વડોદરા : આજવા રોડની દામાજીરાવ સોસાયટીમાં સ્લેબ ધરાશાયી થતાં એક મહિલા સહિત બેને ઈજા થઈ હતી. વડોદરા : આજવા રોડની દામાજીરાવ સોસાયટીના મકાનનો સ્લેબ વહેલી સવારે 4 વાગે ધરાશાયી થયો હતો. તેને કારણે એક મહિલા સહિત બેને ઈજા પહોંચી હતી. તેઓને સારવાર માટે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. નોંધનીય છે કે સ્લેબ પડવાના કારણે મહિલાનો માથામાં અને પગમાં ઈજા થઈ હતી.
ક્યાં રહો છો અને કાલે શું ઘટના બની?
હું આયુર્વેદિક ગોવિંદરાવ પાર્કમાં રહું છું, ચાર રસ્તા, ગોવિંદરાવ પાર્ક, દેના પાર્ક સોસાયટી, એ 19.
નામ બોલ પહેલા, નામ બોલ.
મારું નામ જિગીશા રાજેન્દ્ર રાણા છે.
એ 19 દામાજીરાવ પાર્ક.
એ 19 દામાજીરાવ પાર્ક. મારું નામ જિગીશા રાજેન્દ્ર કુમાર રાણા છે. અમારું પોતાની મિલકત છે, પણ થોડી મિલકતના પ્રોબ્લેમ ચાલે છે, એટલે 40 વર્ષ જૂની મિલકત છે, થોડી જર્જરી થઈ ગઈ છે.
એમાં મારી બેન
જર્જરી થઈ ગઈ છે, એના લીધે ઉપરથી સ્લેબો પડે છે. આ અંગે અમે અમારા વડીલોને જાણ કરી હતી. મારા નણંદ જે ઘરનું ગઈકાલે એ તમે રાતે અમે સૂઈ ગયા હતા ને, તો 3:45, 4:40એ થોડો કાંકરીનો અવાજ આવ્યો ને તો મેં ઊભી થઈ, પણ અમારી પાસે એટલું જલ્દી ઇન્સ્ટન્ટ થયું ને કે
ગઈકાલે શું બનાવ બન્યો?
સાધારણ કોઈ નહીં.
ઉઠવાનો સમય ના મળ્યો. હું મારી છોકરીને કે મારા વરને ઉઠાડું ત્યાર પહેલાં ઉપરથી સ્લેબ પડ્યો, અમારા પગ પર પડ્યો અને બીજું થોડુંક બાકી હતું ને તો મેં બેઠી થઈ એટલે સીધું મારા માથા પર આવ્યું, એટલે મારું માથું થોડું ફાટી ગયું છે.
હાલ અહીંયા સારવાર લીધી છે, હવે કેવું છે?
સારવાર લઈ લીધી છે, સારું છે, અત્યારે તો સારું છે.
સારું.
એમઆરઆઈ કરાવી છે, બધું રિપોર્ટ સારા નોર્મલ છે, પણ સીટી સ્કેન કરાવ્યું છે અને થોડો પગમાં માર વાગ્યો છે મને ને મારા હસબન્ડને.
સીટી સ્કેન કરાવે.
બીજા કોઈને વાગ્યું છે?
ના, બીજા કોઈ નહીં વાગ્યું, બંને દીકરીઓને સારું છે, બચી ગઈ છે બંને દીકરીઓ.
બે બે છોકરા સારું.